સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર એટલે શ્રદ્ધાનું બીજું ધામ. વિશ્વવિખ્યાત સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે આગામી ત્રેવીસ એપ્રિલના રોજ હનુમાન જયંતિ નિમિત્તે મંદિર વિભાગ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેમાં એકવીસ એપ્રિલના રોજ રાજોપચાર પૂજન તેમજ બાવીસ એપ્રિલના રોજ સવારે અગિયાર કલાકે કેરીનો ભવ્ય અન્નકૂટ, સાંજે ચાર કલાકે ચોપન ફૂટની કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિની પાંચ હજાર કિલો પુષ્પનો અભિષેક, ડાન્સનું આયોજન, સાંજે સાડા સાત કલાકે અગ્નિપૂજા અને મહાઆરતી, ભવ્ય આતિશબાજી, લાઇટિંગ શો તેમજ ત્રેવીસ એપ્રિલના રોજ પાંચ કલાકે મંગળા આરતી, સવારે સાત કલાકે મારુતિ યજ્ઞ, કેક કટિંગ, છડી પૂજન, અન્નકૂટ સહિત વિવિધ કાર્યક્રમો યોજાશે, જેને લઈને મંદિર ખાતે તૈયારીઓ ચાલુ કરી દેવાઈ છે. ઉનાળો હોય, તડકાને લઈને હરિભક્તોને તકલીફ ન પડે તે માટે પણ છાશ, શરબત, પાણીના પરબ સહિતની વ્યવસ્થા મંદિર વિભાગ દ્વારા કરવામાં આવેલ છે.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. GUJARAT ની અંદર શ્રી કષ્ટભંજન દેવનું હનુમાનજી મંદિર સાળંગપુર એ વિશ્વવિખ્યાત છે. અહીંયા દુનિયાનું સૌથી મોટામાં મોટું આ દાદાનું મંદિર છે, ત્યારે અહીંયા લાખો લોકોની અતૂટ શ્રદ્ધા જોડાયેલી હોય છે. ત્યારે એકવીસ, બાવીસ અને ત્રેવીસ એમ ત્રણ દિવસ અહીંયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અદ્ભુત અલગ અલગ કાર્યક્રમો રાખ્યા છે. એમાં એકવીસ તારીખે હનુમાનજી મહારાજનું વિશેષ પૂજન રાખેલું છે. પાંચસો ને પંચાવન કિલોના પુષ્પવૃષ્ટિથી ભવ્ય રાજોપચાર પૂજન રાખ્યું છે. તેમજ બાવીસ તારીખે કેરીનો ભવ્ય અન્નકોટ છે. તેમજ કિંગ ઓફ સાળંગપુરનું પુષ્પ અભિષેક છે પાંચ હજાર કિલોના ફૂલોથી. તેમજ વી અનબેલેન્ટેબલ ડાન્સ જે અમેરિકાની અંદર રિટર્ન થઈને આવ્યા છે એ યુવાનો દ્વારા અહીંયા સુંદર મજાનું હનુમાન ચાલીસાના ઉપર પરફોર્મન્સ આપવામાં આવશે. અગ્નિપૂજા અને મહાઆરતી કરવામાં આવશે. તેમજ three D light and sound show કરવામાં આવશે, આકાશબાજી કરવામાં આવશે અને રાત્રે ભજન સંધ્યા જે GUJARAT ના નહીં પણ સારા એ ભારતના એક સિંગર કહી શકાય એવા કરશન સાગઠિયા, એમના સુપુત્ર કીર્તિભાઈ સાગઠિયા, એમના દ્વારા અહીંયા ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખ્યો છે. તેમજ ત્રેવીસ તારીખે દિવ્ય હનુમાનજી મહારાજનું સવારે પૂજન થશે, સદગુરુ ગોપાલ સ્વામીની છડીનું પૂજન થશે, અભિષેક થશે, સમૂહ યજ્ઞ થશે. એની અંદર હજારો લોકો સમૂહ યજ્ઞની અંદર જોડાશે. સવારે દાદાની બર્થડે કેક કટિંગ થશે, તેમજ મહાઅન્નકૂટ હનુમાનજી મહારાજને ધરાવવામાં આવશે. આવી રીતના ત્રણ દિવસના વિવિધ કાર્યક્રમો છે. આની અંદર હજારો ને લાખો શ્રદ્ધાળુઓ દર્શન અને લાભ લઈ શકશે અને અહીંયા એની પૂર્વ તૈયારીઓ પણ બધી કરવામાં આવી છે. પાર્કિંગો, શરબતો, છાશ એવા બધા અલગ અલગ સ્ટોલો કરવામાં આવ્યા છે. જે ચાલી ના શકતા હોય એને પાર્કિંગથી મંદિર સુધી પહોંચાડવા માટે ફ્રી વ્હીકલની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ઉતારાઓની વ્યવસ્થા કરવામાં આવી છે, ટેન્ટોની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે અહીંયા આવનારા તમામ દાદાના ભક્તોને દરેક રીતની સુવિધાઓ મળી રહે એને અનુલક્ષીને બધા જ કાર્યક્રમોની અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.